રણજીત ગોયલ, સ્થાનિક આગેવાન, ગણેશનગર. આજે પરિસ્થિતિ એવી આ ગણેશનગરની થઈ ગઈ છે કે બબે વખત મેયર દેવા છતાં આ વિસ્તારમાં આજની તારીખે કોઈ પણ સુવિધાઓ નથી. આજની તારીખે આ લોકો જે તંત્ર છે એ આ જે અત્યારે ગણેશનગર વોર્ડ નંબર 9માં જે લોકો છે એ લોકો અહીંયા જેમ જાનવર રહેતા હોય એવી પરિસ્થિતિમાં આજે અમારી આ કન્ડિશન કરી નાખી છે. અત્યારે જે બનાવો બને છે કે જે એક્સપાયર થયેલા જે બનાવો બને છે એમાં એ લોકોને અહીંયા સ્મશાને, અહીંથી અમારે સ્મશાને મૂકવા જવાના હોય એ માત્ર 5 મિનિટનો રસ્તો છે, એને બદલે બબે ત્રણ ત્રણ કલાક અમારે અહીંયા પહોંચી શકીએ એવી કન્ડિશન આ મહાનગરની છે. તો આ મહાનગર કહેવાને લાયક નથી. આ મહાનગર આના કરતાં તો ગ્રામ પંચાયત સારી. અત્યારે જે સરપંચોને જે આ સરકાર જે આપે છે, અમે તો બબે વખત આ વિસ્તારમાંથી મેયર આપ્યા છે, એ છતાં પણ અમે સુવિધાથી વંચિત છીએ. અને જે અત્યારે રોડ રસ્તા અત્યારે એટલા અત્યંત ખરાબ છે કે તમે એની વાત પૂછોમાં એવી કન્ડિશન આ મહાનગર જુનાગઢ દ્વારા કરેલી છે.
મારું નામ ભરત ગોયલ છે. હું અત્યારે એનો રહેવાસ્થાન નથી, છતાં પણ અત્યારની હાલાકી જોઈને મારું રુદન અને અંદરનું હૃદય એને ભીલાઈ ઉઠ્યું છે કે આજ હાલાકી આ લોકો ભોગવી રહ્યા છે. કંઈ ના કંઈ તંત્રની બેદરકારી છે. આવી રીતના કોઈ ન હોય. જે મયત અહીંયાથી અત્યારે હાલ અત્યારે એને બિસ્માર હાલતમાં આ રસ્તો છે, જેમાં કંઈ ના કંઈ તંત્રની બેદરકારી છે કે જે વસ્તુ 2 કલાકમાં થવાની હોય એ વસ્તુ 4 કલાકમાં થાય છે. તો જુનાગઢની નરસૈયાની ભૂમિમાં ક્યારે પણ આવું નથી બન્યું અને અમે આવી અભિલાષા પણ નથી રાખેલી. હાલ કંઈ ના કંઈ તંત્રની બેદરકારી ખૂબ અને અનુજણાય છે. તો જલ્દીમાં જલ્દી આ કામને અનુરૂપ આપે અને અનુરૂપ રેખા આપે એવી અમારી બધેની અને અહીંના સ્થાનિક લોકોની માંગણી છે. તો પ્લીઝ આ લોકોનું તાત્કાલિક કામ પૂર્ણ કરવા માટે વિનંતી છે, નમ્ર વિનંતી છે. પણ આજે જે હાલાકી ભોગવી એવી આવનારા દિવસોની અંદર હાલાકી ન ભોગવે એટલા માટે તાત્કાલ તંત્રને સાવધાની અને સ્થિતિ રાખવા માટે એને અપીલ છે મારી.